હું છું Jal Patel અને આપ સૌને મારા નમસ્કાર. મેં ગુજરાતના જામનગર જિલ્લામાં મધર્સ ફાઉન્ડેશન નામની સંસ્થાની સ્થાપના કરેલ છે. આ મધર્સ ફાઉન્ડેશનનો ઉદ્દેશ્ય એટલો જ છે કે ગામડા વિસ્તારમાં અનેક ગરીબ પરિવારના ઘર હોય છે, પણ તે ઘર ગેરકાયદેસર હોય છે. તે ઘરને ગેરકાયદેસરમાંથી કાયદેસર કેવી રીતે કરવા એ બાબતે ગામડાના ગરીબ પરિવાર કાયદાકીય મદદ કરીએ છીએ મધર્સ ફાઉન્ડેશનના માધ્યમથી. ગુજરાતના જે ગામડા વિસ્તાર હોય છે તે ગામડાની ભૌગોલિક પરિસ્થિતિ ત્રણ પ્રકારની જમીનમાં બટાયેલ હોય છે. પહેલું ગામતળ, બીજું સરકારી ખરાબો અને ત્રીજું ગૌચર. અને જે ગામડાના ઘરો હોય, જેના ઘર કાયદેસર હોય, તેવા ઘરના માલિકોનું નામ ગામ નમૂના નંબર બે માં ચાલતું હોય છે. ગામમાં ઘર તો છે, પણ સરકારી રેકોર્ડ એટલે કે ગામ નમૂના નંબર બે માં જેનું નામ નથી તેવા લોકોના ઘર આ પૈસાદારની સરકારની ભાષામાં ગેરકાયદેસર ગણાય. જે લોકોના ઘર ગેરકાયદેસર છે તે ઘરના માલિકને સરકારની કોઈ પણ યોજનાનો લાભ મળતો નથી. જેથી મધર્સ ફાઉન્ડેશન ગરીબ લોકોના ઘર ગેરકાયદેસરમાંથી કાયદેસર કરવા માટેનું અભિયાન ચલાવે છે. જો ગરીબ લોકોના ઘર સરકાર કાયદેસર કરી આપે તો તે પરિવારને સરકારની ઘણી બધી યોજનાઓનો લાભ મળી શકે. જેમ કે ગામડાના ગરીબ પરિવારને સમયાંતરે આર્થિક જરૂરિયાત પડે તો ઘર ઉપર બેંકમાંથી ઓછા દરે લોન મેળવી શકે. જ્યારે ગરીબ માણસ પાસે ઘર છે પણ એ ઘર ગેરકાયદેસર છે, જે ઘરના દસ્તાવેજ અને પુરાવા નથી, જેથી તે ગરીબ માણસ બેંકમાંથી લોન નથી લઈ શકતા. જો સરકાર તેમને ઘર કાયદેસર કરી આપે તો ગરીબ માણસ બેંકમાંથી સરળતાથી અને સસ્તા દરે લોન લઈ શકે. ગરીબ પરિવારના દીકરા દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે એજ્યુકેશન લોન જોતી હોય તો નથી મળતી, કારણ કે લોન લેવા માટે ઘરના માલિકીના દસ્તાવેજ હોવા જરૂરી હોય છે. ગરીબ પરિવાર પાસે મકાન છે પણ તે મકાનના દસ્તાવેજ અને પુરાવા નથી, જેથી ગરીબ પરિવારના દીકરા દીકરીઓ ઉચ્ચ અભ્યાસથી વંચિત રહી જાય છે. ગરીબ પરિવારના દીકરા દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવું હોય, જેમ કે યુકે, યુએસએ, કેનેડા વગેરે, તો ભારત સરકારની યોજના છે, પંદર લાખથી વીસ લાખ સુધીની લોન આપે છે. પણ લોન લેવા માટે બેંકમાં મિલકતના આધાર પુરાવા અથવા તો કોઈ બીજી ગેરંટી આપવી જરૂરી હોય છે. ગામડામાં વસવાટ કરતા ગરીબ માણસ પાસે મકાન છે પણ તે મકાન ગેરકાયદેસર છે, જેથી ગરીબ પરિવારના દીકરા દીકરીઓ યુકે, યુએસએ, કેનેડા વગેરે જેવા દેશોમાં અભ્યાસ કરવા નથી જઈ શકતા. વધારેમાં ગરીબ પરિવારને ઘણી બધી વાર આર્થિક સમસ્યા આવે છે ત્યારે તેને ક્યારેક પચીસ પચાસ હજાર, લાખ, બે લાખ રૂપિયાની જરૂરિયાત હોય છે, તો ત્યારે ગરીબ પરિવાર બેંકમાંથી લોન નથી લઈ શકતા માત્ર ઘરના દસ્તાવેજ ના હોવાના કારણે. અને ત્યારે આવા માથાભારે વ્યક્તિઓ પાસેથી ઊંચા વ્યાજ દરે રૂપિયા લોન પેઠે ઉઠાવે છે અને ઉચ્ચ ટકાવારી વ્યાજ દરે લેવાના કારણે આર્થિક ભીસટમાં આવી જાય છે. ઘણી વખત આર્થિક ભીસટમાં આવવાના કારણે ગરીબ માણસ આત્મહત્યા પણ કરી લે છે. આજકાલ ઘણા બધા આપણે ગુજરાતમાં કિસ્સાઓ મીડિયાના માધ્યમથી સાંભળ્યા પણ હશે. ગરીબ લોકોના ઘર ગેરકાયદેસર છે એનાથી બીજી પણ કાયદાકીય સમસ્યા આવે છે. નવા નવા કાયદાઓ આવે છે. બે હજાર વીસમાં લેન્ડ ગ્રેબિંગનો કાયદો આવવાથી આ કાયદાના હિસાબે ઘણા બધા ગામડાના ગરીબ પરિવારના લોકોએ પોતાનું ઘર, પોતાનો આશરો ગુમાવ્યો છે. ગામડામાં નોકરી કરતા સરકારી બાબુઓ જેમ કે તલાટી, મામલતદાર જેવા લોકોને ખ્યાલ હોય છે કે કોનું ઘર કયા સર્વે નંબરમાં આવેલ છે. પછી તે તલાટી ગરીબ પરિવારનું ઘર સરકારી ખરાબામાં આવેલ હોય તેવા પરિવાર વિરુદ્ધ કોઈ ત્રાહિત માણસ ઊભો કરી ગરીબ માણસ વિરુદ્ધ કલેક્ટરમાં અરજી કરાવે છે, જે અરજીના આધારે મામલતદાર એકસઠની નોટિસ મોકલી ગરીબ માણસ પાસેથી તેમના ઘરના આધાર પુરાવા માંગે છે. ગામડાનો માણસ ક્યાંથી આધાર પુરાવા આપે? અને ના આપે તો કાં તો ઘર ગુમાવે, કાં તો લાખ બે લાખનો તોડ થાય. જો સરકાર ગામડાના માણસોના ઘર કાયદેસર કરી આપે તો ગામડાનો માણસ ઘણી બધી યોજનાનો લાભ લઈ શકે અને ભવિષ્યમાં તલાટી, મામલતદાર જેવા ગામડાના માણસોને બ્લેકમેલ ના કરી શકે. આજકાલ ગુજરાતના મુખ્યમંત્રી અભિયાન ચલાવે છે સરકારી ખરાબામાંથી ગરીબ માણસનું ઘર ખાલી કરાવવા માટે. આ અભિયાનમાં ઘણા બધા ગરીબ પરિવારોએ ઘર ગુમાવ્યા છે. ભવિષ્યમાં જે લોકોના ઘર બચી ગયા છે તેવા લોકો મુખ્યમંત્રી અભિયાનનો ભોગ ના બને તેના માટે મધર્સ ફાઉન્ડેશન ઘર હમારા નામની યોજનાનું અભિયાન ચલાવે છે. આ યોજના સાથે દરેક એવા લોકોએ જોડાવવું જોઈએ જેના પાસે ઘર તો છે પણ ગેરકાયદેસર છે, અને દરેક નાગરિકનો અધિકાર પણ છે તેના ગેરકાયદેસર ઘરને કાયદેસર કરી શકે અને સરકારી ઘણી બધી યોજનાઓનો લાભ મેળવી શકે. ખાસ કરીને અતિ ગરીબમાં ગરીબ માણસ ગ્રામ્ય પીએમ આવાસ યોજનાનો લાભ મેળવી શકે. મધર્સ ફાઉન્ડેશનનો ઉદ્દેશ્ય જે છે કે ગુજરાત રાજ્ય પહેલું એવું રાજ્ય હોય કે દરેક પરિવારને પોતાનું ઘર હોય અને કાયદેસર હોય. દરેક પરિવારના દીકરા દીકરીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જઈ શકે. હાલ જે વિદેશ ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ જાય છે તેમાં આદિવાસી, દલિત, ઓબીસીના વિદ્યાર્થીઓ ના બરાબર હોય છે, કારણ કે આ પરિવાર પાસે કોઈ મિલકત જ નથી, જેથી તેના દીકરા દીકરીઓ જેથી તેના દીકરા દીકરીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ નથી જઈ શકતા. આપણે સૌ ગુજરાતીઓએ ભેગા મળી આપણા બાળકોના ભવિષ્ય માટે સરકાર પાસે માંગણી મૂકવી જોઈએ કે અમારા ઘરને ગેરકાયદેસરમાંથી કાયદેસર કરી આપો. અને જો સરકાર આપણી આ માંગણીને માન્ય ન રાખે તો આપણા દેશમાં સંવિધાન છે, દેશના કોઈ પણ નાગરિક પોતાનું ઘર ગેરકાયદેસરમાંથી કાયદેસર કરી શકે છે, પણ તેના માટે એક પ્રક્રિયા છે. અરજદારે તેનું મકાન કયા સર્વે નંબરમાં આવેલું છે, તે કેટલા ફૂટમાં આવેલું છે અને કયા જિલ્લા અને કયા તાલુકામાંથી આવેલું છે, આવી એક અરજી તૈયાર કરી જિલ્લાના કલેક્ટરને આપવાની અને આ અરજીમાં ખાસ એક મુદ્દો લખવાનો. આપણા દેશમાં આર્ટિકલ ચૌદ એવું કહે છે કે ગરીબ હોય કે ધનવાન, કાયદો બધા માટે સરખો. જામનગર જિલ્લામાં ગુજરાત સરકારે રિલાયન્સ કંપનીને વીસ હજાર વીઘાથી પણ વધારે સરકારી ખરાબો દાનમાં આપેલ છે. વિશેષમાં રિલાયન્સ કંપનીની જે ટાઉનશીપ છે તે જામનગર તાલુકાના ખાવડી ગામના સરકારી ખરાબા પર આવેલ છે. જ્યારે ગુજરાત સરકાર રિલાયન્સ કંપનીને લાખો વીઘા જમીન દાનમાં આપી શકતી હોય તો ખેત મજૂરી કરતા નાગરિકને કેમ નહીં? અમે જામનગર જિલ્લાના ગામ રસુલનગર, લોઠિયા, ધુળસિયા, ધુતારપર, વૈણા, રાજસ્થળી, રાજડા આ આઠ ગામોમાંથી એકવીસોથી પણ વધારે ગરીબ પરિવારના ઘર ગેરકાયદેસરમાંથી કાયદેસર કરવા માટે જામનગર કલેક્ટર સમક્ષ અરજીઓ કરેલ છે. પોરબંદર જિલ્લાના ભારવાડા ગામ તેમજ અન્ય ત્રણ ગામમાં પણ ગરીબ લોકોના ઘર ગેરકાયદેસરમાંથી કાયદેસર કરવા માટે કાયદાકીય અમારી કામગીરી ચાલી રહી છે. તેમજ અમરેલી જિલ્લાના રફાડા ગામમાંથી પચીસથી પણ વધારે ગરીબ પરિવારના ઘર ગેરકાયદેસરમાંથી કાયદેસર કરવા માટે અરજીઓ અમરેલી જિલ્લાના કલેક્ટર સમક્ષ રજૂ કરેલ છે. હું મારી વાત પૂરી કરું તે પહેલા ફરી એકવાર હું ગુજરાતના તમામ ગામડામાં વસવાટ કરતા નાગરિકોને નમ્ર વિનંતી કરું છું કે આ અભિયાનમાં જોડાઓ અને આપણા દીકરા દીકરીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવો. જય હિન્દ.